આજરોજ panchmahal જિલ્લાના shehra તાલુકામાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ જુદી જુદી સરકારી વ્યાજબી ભાવની દુકાનોને ખાનગી વેપારીઓને ત્યાં તપાસણી અર્થ નીકળેલ હતી. તે દરમિયાન એક શંકાના આધારે અને એક અગાઉની બાતમીના આધારે જે shehra તાલુકાની અંદર આવેલ ખાનગી વેપારી પટેલ દાઉદ મોયુદ્દીન, કે જે પટેલ ટ્રેડર્સ નામની ખાનગી પેઢી ધરાવે છે, અગાઉ પણ મામલતદાર શહેરાએ તપાસણી કરીને અમુક જથ્થો જપ્ત કરેલ હતો. તે શંકાને ધ્યાનમાં રાખીને આજે અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડતા ત્યાંથી 2618 કિલોગ્રામ સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળી આવેલ છે, જેની કિંમત થાય છે 1,02,102 રૂપિયા. તેમજ 475 કિલોગ્રામ સરકારી ચોખા મળી આવેલ છે. આમ કુલ મળીને 1,14,927 રૂપિયાનો સરકારી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. ત્યારબાદ સેમ્પલ લેવાની પણ કાર્યવાહી ચાલુમાં છે.